નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં જે વરસાદી માહોલ જામ્યો હતો તે હવે પૂરો થઈ ગયો છે. ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદનું જોર નેવું ટકા સુધી ઘટી ગયું છે. હાલમાં પવનની ગતિ સામાન્ય થઈ છે અને તાપમાનમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોને ઉનાળા જેવો અનુભવ થઈ રહ્યો છે. જો કે આ સ્થિતિ લાંબી ચાલશે નહીં, કારણ કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ફરી એકવાર રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. રાજ્યમાં સત્તરથી ત્રેવીસ સપ્ટેમ્બર સુધી જે વરસાદી માહોલ હતો તે હવે પૂરો થઈ ગયો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે, જેને કારણે વરસાદની તીવ્રતા અને વ્યાપમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. જોકે હજુ પણ કેટલાક અપવાદરૂપ સ્થળોએ હળવા છૂટાછવાયા વરસાદની શક્યતા નકારી શકાય નહીં. આ વરસાદી સિસ્ટમ પૂરી થતાની સાથે જ હવામાનમાં કેટલાક મહત્વના ફેરફારો જોવા મળ્યા છે. છેલ્લા ઘણા દિવસથી પવનની ગતિ સામાન્ય કરતાં વધારે હતી, જે હવે ઘટીને સામાન્ય સ્તરે એટલે કે બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની થઈ ગઈ છે. વરસાદી માહોલ સમાપ્ત થતાની સાથે તાપમાનમાં પણ વધારો થયો છે. હાલમાં સરેરાશ તાપમાન સોત્રીસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસની રેન્જમાં નોંધાઈ રહ્યું છે અને આગામી દિવસોમાં તેમાં એકથી બે ડિગ્રીનો વધુ વધારો થવાની સંભાવના છે. આ તાપમાનનો ઉછાળો સત્યાવીસ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર રાજ્યમાં વરસાદી વિરામ લાંબો ચાલશે નહીં. અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા છે. આ વરસાદની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી રહી છે. રાજ્યના લગભગ પચાસ ટકાથી સાઠ ટકા વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસું હવે પૂર્ણતાના આરે છે. હાલમાં વરસાદે વિરામ લીધો છે અને ગરમીનું પ્રમાણ વધ્યું છે, પરંતુ આ સ્થિતિ કામચલાઉ છે. આગામી સમયમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરથી શરૂ થનારો વરસાદનો નવો રાઉન્ડ રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદી માહોલ જમાવશે. આથી ખેડૂતો અને નાગરિકોએ હવામાનની આ આગાહીને ધ્યાનમાં રાખીને પોતાનું કામનું આયોજન કરવું જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.